એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરજણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું છે, કારણ કે વાયગા છે ના ને આપણે બસ હજી ઇન્ટ્રોની શરૂઆત કરીએ છીએ. આજે મોડી મોડી હવાર પડી છે, તબિયતમાં હાલતા ને ચાલતા ફેરફાર થઈ ગઈ છે ઉનાળાના હિસાબે, તડકાના હિસાબે, એટલે આમાં કંઈ નક્કી નથી રહેતું આપણું હવે. એટલે કીધું હાલો આજે તો હવે દવાખાને જઈ આવીએ અને બતાવી આવીએ કે ભાઈ હવે આનો ઈલાજ કંઈક તમે કરો ભાઈ. આની પહેલાંય આપણે આ સેમ પ્રોબ્લેમ થયો હતો ત્યારે ગયા હતા દવાખાને, ત્યારે જ આપણો મેળ પડ્યો હતો. તો પાછું લાગે છે કે હવે મુલાકાત લેવી જોશે. મેડમજી
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ચા પાણી નાસ્તો?
બસ ચા પાણી નાસ્તો. આવી જાઓ બધા ચા પાણી નાસ્તો કરવા માટે.
એ ચા પાણી નાસ્તો કરે ને અહીંયા હજી મારું ચાનું ઠેકાણું નથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો ગરમા ગરમ રોટલી હો ભાઈ,
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
ગરમા ગરમ રોટલી, ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે ભાઈ. કાંઈ વાંધો નહીં, હવે આપણે પેલા ચા પાણી પી લઈએ ને પછી હવે વિચારીએ કે આગળ શું કરવું કે શું ન કરવું, કારણ કે આ સિચ્યુએશનમાંથી જે લોકો પસાર થયા હોય ને એમને જ ખ્યાલ હોય.
ભાઈ બસ એને ખબર જ હોય બધા, એને કોમેન્ટ કરી દીધી છે પસાર થયા હતા ને પાછું એકનું એક બીજી વાર આવી બીજે
આ પણ એકનું એક બીજી વાર આવવામાં હવે મારું જીવ પરોવવાનું કામ છે ભાઈ, આ બીજું કાંઈ નથી. ખરેખર બહુ દુઃખદાયક, પીડાદાયક.
તમારા જીવવા અમારો તમારો એકનો એક લેક્ચર છે.
હે
તમારા જીવવા હે તમારું એકનો એક લેક્ચર અમારે બે વાર સાંભળવાનું.
હા ભાઈ, હાલો ભાઈ, સોરી, જે સાંભળ્યું એ તમે છે ને ડિલીટ કરી નાખો, એ સિવાયનું બધું સાંભળજો બસ, નકર અમારે આ કોપાઈ મન થાય ને.
પછી એડિટિંગ કરવામાં મને એ એકનો એક જ આવે, બે દી સુધી એકનો એક, બે દી સુધી એક.
ઓકે, કઈ વાંધો નહીં, સારું હાલો. બીજું તો શું કરવું આમાં, હવાર હવારમાં ડખા થઈ ગઈ છે. હવે હું ચા પી લઉં, નકર પછી એને ઠંડો થઈ જાય તો પાછો ચા નહીં મજા આવે આપને. વાગ્યા છે દસ ને આપણો હજી ચા પાણી વધ્યો છે, ચા પાણી પી નાખીએ અને પછી જવાનું છે આપણે ગામમાં, કારણ કે હોસ્પિટલના કામે જવાનું છે. પછી બીજી વાત એ છે કે આફ્રિકાના જંગલમાંથી મારી એક ભૂલી પડેલી હાડી જ આવે છે મળવા, કેટલા વર્ષોથી નહોતી મળી, એટલે તમને રૂબરૂ કરાવવાના છે મારી હાડી એ રે, કારણ કે એને મેં આજે હંતાડીને રાખી હતી, કીધું સમય આવશે ને ત્યારે આપણે કે રિવીલ કરશું કે મારે એક હાડી છે. તો અમારે જો બેન આવે તે હાવ આમ
મોટું મોટું થઈ ગયું છે જ ને, બેન ઈ બેન ભાઈ, એમાં થોડું ઘટે તો પછી
મોટું મોટું થઈ ગયું છે. હમ એવું છે ભાઈ. તો ચલો હવે ફટાફટ આપણે પેલા હે ને પેલો ચા પી લઈએ, પછી આપણે આપણું કામ પતાવી આવીએ.
પેલો ચા પી લઈએ.
હમ
પેલો ચા તમે એવું બોલ્યા કે પેલા આપણે પેલો ચા પી લઈએ
હા, તો પેલા આપણે પેલો ચા પી લઈએ, પછી જવાનું છે ગામમાં, આપણે કામ પતાવી આવીએ અને થોડી ઘણી પાછી ખરીદારી પણ કરવાની છે, કારણ કે મહેમાન આવે છે હામટાથી, તો પછી બપોરની હે જો અહીંયા અમારે તૈયારી થવા માંડી.
આપણું કામ કરીએ.
હું તો મુખી કુકર મેલું છું.
નોખી કુકર મૂકવું છે ભાઈ. આમાં અત્યારે હવે કોઈનું હોય ને મગજ કામ નથી કરતું, ઘડીક વારમાં ક્યાંય બધા ગાંગા વંગા થઈ ગયા, પણ કંઈ વાંધો નહીં. Most welcome, welcome to India એવું છે. અત્યારે તો એ લોકો સાસણ બાજુ છે, સાસણથી ફરીને પછી અહીંયા આવવાના છે. આમ તો જો કે એમને બહુ ના પડી કે ભાઈ જમવાનું ને એવું કંઈ નથી કરવું, ખાલી ચા પાણી ને એવું કરીને અમે નીકળી જશું, પણ કીધું નહીં, કેટલા ટાઈમ પછી આવે છે તો પછી આપણે મહેમાનને થોડાક એમને મોકલે છે ભાઈ. આ આપણો રેડી છે અહીંયા, અને બીજી બાજુ હજી આનો સિલસિલો યથાવત જ છે. આ બધું શું છે એમાં મસ્ત મજાનો કલર નીકળો છે કુર્તીનો. હા વાલી,
મગાવી હતી તો પછી આવે ને આવે તો પછી લેવી તો પડે જ ને.
અને એ પાછી અમારે ખમા હે તો નહીં, જો હમણાં તમને ઉપરા ઉપર નવી જોવા મળશે જ. બીજું કંઈ નહીં. કાપડ કેવું છે એ કે ને
આનો મટીરિયલમાં લોચો માર્યો
મયરો તો પાછી રિટર્ન, આપણે રિટર્ન પોલિસી હોય જ છે, જવા જ દઈએ.
જોજો
અમારે એક્સપર્ટ આવ્યા છે કાપડના.
આ ઓલી આપણે સફેદ માંથી એવી ચાદર પડી છે. હા,
છે. ચાલે મટીરિયલ શું છે એમ કહું છું.
ઓલું ગુલાબી નહોતું એવું છે,
એવું તો નથી, ગુલાબી નું હતું એના કરતા થોડું સારું છે.
તો સારું જ છે.
ગુલાબી સારિયાની લાલ લાલ લાલ,
ના ના, સારું છે.
મસ્ત મજાની આ પાછી કુર્તી નવી આવી. હા ગુલાબી ગુલાબી લાગે હે. ઈનો કેમેરામાં બતાવી શું કરે છે ને ઈ.
આજે પાછું પાછું
અને આ હજી ગુલાબી, આ ગુલાબી ઉપર જ તારે બધું છે જીવન. મારા સામું નહીં ધ્યાન દે ઈ ઘડીકમાં.
હા, ગુલાબી ઉપર જ મારું જીવન છે.
હે ગુલાબી ઉપર જ આનું સારું છે કાપડ.
એ ગઈમાં હવે મટીરિયલ જોવાનું છે. હવે તમે કટ મારો.
છે સાડા દસ ને બસ હવે આપણું કામ કીધું ફટાફટ આપણે નિપટાવી આવીએ, કારણ કે મહેમાન આવે એની પહેલાં આપણે ફ્રી થઈ જવું જરૂરી છે, તો જ આપણે મહેમાનને સમય આપી શકશું. અને મહેમાન પાછા દૂરથી આવે છે એટલે સમય આપવો પણ જરૂરી છે, અને પહેલી વાર આપણી ઘરે આવે છે. સાડા દસે ગયા હતા ને બાર ને પાંચ થઈ ગયા, આપણે પહોંચી ગયા છીએ ઘરે. પણ તડકો મારો બાપલિયો એની વાત જવા દ્યો. અને આપણે કંઈક લઈ આવીએ ને એટલે અમારે અહીંયા ઘરમાં તો પેલા ડખા થાય થઈને થાય જ. હું લઈ આવું મજા જ ન આવે. જો પાછી
હે ભાઈ, આને નાના કટકી થોડીક કરું કે?
નહીં ધ્યાન દે, વાંકમાં છે, ચીપટીમાં છે. હું હું પૂછે
અરે પણ મને અહીંયા પૂછે છે, એને જવાબ દેવો કે નહીં કે આનું આમ કરવું એમ? તમારે જવાબ દેવો કે નહીં? બોલો, શું છે તમારે?
એટલે હું લઈ આવું તને મજા જ ન આવે તો તું તોડી જતી
મજા જ આવે. હું થોડી નથી થતી ને ત્યાં જ મને લાસાર થઈ જાય.
એવું.
મને કયું નો કીડો સડ્યો હોય કે હું કરું, મારી બેન આવે છે તો ફટાફટ. પણ અમારે
ભાઈ ભાઈ સાંભળે હે ને સ્વીટી, સ્વીટી હો નામ એનું સ્વીટી છે. આવે પછી ખબર હવે કેવી સ્વીટી છે.
વાતો ખાઈ તમે વાહ રહેવા દેજો. ધ્યાન રાખજો, દી આઈને એટલી એટલી વાર છે, આપણે બે થી જોઈ સર્વિસ કરીએ.
હૈસે અડો તો ખરા બે માંથી એક.
એક તો હારી નથી ને પેલી હારી આવે છે ને એમાં એને હક નથી લેવા દેવું.
નહીં, જરાય નહીં. તો એમની સાસણ જોવા ગઈ હતી વાંદરા.
તે સિંહ સિંહ જોવા ગઈ હતી. વાંદરો તને ખબર છે કઈ ઘરમાં છે જ બેનની ઘરે કઈ?
ના એના કરતા અરીસામાં જોઈ લીધું હોત.
વાંદરો તને ખબર છે કે બેનની ઘરે છે જ?
અમારે અત્યારે વાગી ગયા છે દોઢમાં દસ ની વાર ને હજી મહેમાનનું કઈ ઠેકાણું નથી. એટલે હવે અહીંયા અમારે વાહેલા બીજા બધા એના ભૂમિકા થયા, તો કીધું ચાલો તમે બધા લોકો બેસી જાઓ, હું એક વેઇટ કરું છું. ગરમા ગરમ બને છે અહીંયા પૂરી, અને પૂરી દબાવવા વાળા બેન અમારે જો આજ તો હાવ કેવી બનાવવાની છે. હે ઓય નહીં બોલો, એનું મનમાં હશે ને તો જ બોલશે, બાકી ન બોલે એ અમારે. જો એને મમ્મી સામું જોઈ લીધું. હું હું
જો હું તો કઈ નથી કહેતી.
તો કઈ નહીં. અમારે જો ભૂરાભાઈ લાઈસ કાઢીને આવ્યા છે. ભૂરાભાઈને અમારે છે ને ભાઈ, શું કહેવાય, શું છે,
શું છે? હાલો, ભૂખ લાગી છે અહીંયા.
ભૂખ લાગી તેમાં હું શું કરતો? આ કઈ આ ઓછું રખાય.
પેટમાં સુંદર દોડે.
ઉંદર દોડે? મારે નથી દોડતા હજી.
એ તમારે ન દોડે, મારે દોડે.
હજી અમારો ટાઈમ નથી ને, અમારો ઓફિસનો ટાઈમ હોય કેટલા, બે અઢી ઓફિસે એટલા વાગે જમવાનું હોય ને.
અમારે દોઢ વાગ્યા ટાઈમે છે હો.
હજી તો આપણે અહીંયા દોઢ જ થયો, હજી તમારે ચા પાણીનો રાઉન્ડ હાલતો હોય ને. અહીંયા આમ ને બધું હરિહર થઈ ગયું છે, બરોબર ને?
આપણે જમી લીધું છે, કેમ કે આપણે પછી વધારે વાર ભૂખા રહી ન શકીએ, એટલે શું કરવાનું?
પીતા નથી. આનું
ના, નથી પીવી.
કોણ કોણ નથી પીધું?
શું કરવું? આ તાર બેન
મારી બેન
કહેતી હતી મારી બેન આવે આફ્રિકાના જંગલમાંથી.
જાજી થઈ ગયું કા
એ જંગલમાં થાવે એમ નથી કીધું. હા, તમે એવું ન કરો.
જંગલમાં જ નથી રહેતા હે અમાર ઘર ખોયડા હે અહીંયા.
તો હે દરિયા કાંઠે કા?
હા, મસ્ત દરિયા કાંઠે. એમ કર,
માંડ આઈસ ભેગા થયા છે ફોનમાં
હાલો હવે
તમે મારું આટલું માન રાખી તમે પી
બાધી.
હું લે બોલ.
જવાનું. હવે હવે હારીનું માન રાખવું પેલા જ
આપણે છૂટા થઈ ગયા,
હે
આવશે.
આપણે છૂટા થઈ ગયા એમાં.
એટલે આવા
ઈ કરતા જ નથી.
એમ નહીં, એને મૂકી કે આવું પી જાય.
હારીનું માન રાખીને આટલું પીવું પડે.
એને મને શું કીધું, આવું પી જાય, મારે મૂકી
ના, મેં એવું નથી કીધું.
કીધું તું હું સાંભળ્યો.
ના, રિયા હાલો.
બે બેનોની વાતો ખૂટતી નથી. એ ભાઈ આને પાછા વાળો ને હવે કંઈક પાછા વાળો આને કંઈક.
એને શું પાછા
પાછા જ વળેલી, કેટલી પાછી વાળી વળેલી જ છે પાછી.
હે કા એવું હે?
તમને હવાર હવાર હવારમાં ખોટું નહીં બોલાવડાવવાનું એમ.
કા કા કેવો કર્યો તો
કેવો ક્વેશ્ચન હવાર હવારમાં કે કે મારા ઘરમાં તો તાર બેનનું હાલે કે તમારા ઘરમાં, મેં અમારા ઘરમાં કે મારા ઘરના હાલે. પછી મેં આવું શું કરો ખોટું બોલાવડાવો?
હાલતું એનું કેવાય.
પણ હવે પાપમાં પડી ને હવારમાં ખોટું બોલીને તમે ક્વેશ્ચન કેવો કર્યો?
હરખો જ હતો ક્વેશ્ચન, જવાબ હરખો દેવાનો હતો સાચો.
અહીંયા અમારા ઘરમાં કેનું હાલે? મારું હાલે તમારા ભાઈનું હાલે? પાર્થનું હાલે.
એ તો હવે
મારા ઘરનાનું હાલે અમારા ઘરમાં. હું એને પૂછ્યા વગર પાણી ન પી.
હા હા એ તો બહુ ખબર.
બે બેનો હરખી, બે બેનો હરખી.
હે
અમે પાણી ન પીએ.
જમણા પગના અંગૂઠા દઈએ બે અમે, જમણા પગના અંગૂઠા મોકલાઈએ તમને
હે ના, અમે દઈ તમને
ના ના, અમારે તમે લ્યો.
તો સારું. લ્યો,
એના જમણા પગનો અંગૂઠો શું કહેવાય?
શું કહેવાય, હમણાં લગ્ન કર્યા, તમને ખબર હોવી જોઈએ.
શું કહેવાય તમે?
પૂજવાનો હોય, તમારે પૂજવાનો હોય. અમે ઘરની લક્ષ્મી કહેવાય, અમે ઘરની લક્ષ્મી કહેવાય,
અમારા ન હોય, અમારે ના હોય.
મારે જમણા પગનો અંગૂઠો શું કહેવાય?
પૂજવા કહેવાય. તમારું મેરેજ કર્યા તો વિધિ કરી.
એટલે?
મહેમાન જતા રહ્યા એમના રસ્તે અને આપણે આવ્યા છીએ હવે અત્યારે હોસ્પિટલ ગજેરા સાહેબને ત્યાં, કારણ કે આપણે જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ બતાવવા માટે આવવાનું હતું તો આવવાનું હતું તો સવારે, પણ સવારે જે મહેમાન આવ્યા એના હિસાબે આપણે ન આવી ગઈ અને અત્યારે આવ્યા છીએ. હવે જોઈએ સાહેબ શું કહે છે. અત્યારે વાગ્યા છે આઠમાં દસની વાર અને હજી કોઈને ભોજન પાણીની વ્યવસ્થા કરવામાં સમજ નથી પડતી, કારણ કે બપોરે એટલું આમ લોડિંગ વાળું ભોજન લઈ લીધું હોય ને તો હજી પેટ ખાલી જ નથી થયું, ભૈરું ભૈરું જ લાગે છે. ને અહીંયા અમારે આમને તો જમાઈ ગયું છે, બરોબર ને?
એકદમ બરાબર.
તો હાલો હવે થોડું ઘણું ભોજન પાણી કરી લઈએ, પછી પાછા મળીએ આપણે આગળ, કારણ કે બપોરનું જે છે એ જ આપણે અત્યારે ખાવાનું છે. થોડુંક વધારે આવી ગયું હતું એટલે કીધું હાલો બપોરનું ને સાંજનું બેયનું ભેગું લેવાઈ ગયું, તો હવે સાંજે રસોઈ ના બનાવીએ આપણે. તો વાગ્યા છે અત્યારે અગિયાર, આપણે હજી જાગીએ છીએ કારણ કે નીંદર આવતી છે નહીં આપને. અને આપણે ગયા હતા ડૉક્ટર પાસે, તો કીધું તું મેં તમને લોકોને કે ડૉક્ટર સાહેબ હવે શું કહે છે એ હું આગળ તમને જણાવીશ. તો ડૉક્ટર સાહેબે તો એવું કીધું છે કે વહેલાના શાકભાજી વાળું જે શાક મળે ને એ બધું ખાવ તમે, તુરિયા, ગલકા, તાંજરીઓ, મેથીની ભાજી છે, પાલકની ભાજી છે ને એવું બધું. પણ આપને એ કંઈ મેળ આવતો નથી, કારણ કે તુરિયા અને ગલકા તો આપને ભાવતા જ નથી પહેલેથી, અને તાંજરિયાની ને એ બધી ભાજી ખાવ ને તો મને ડાયરિયાનો પ્રોબ્લેમ રહે. તો મેં એ પણ એમને કીધું કે મને આવું થઈ જાય છે, તો કે તમને જેવું ભાવતું હોય એવું બધું ખાવ. અને ઉનાળાની સિઝન ચાલુ છે તો કે ખાસ કરીને પાણી વધારે પીવાનું રાખો. પાણી જો તમારા શરીરમાં ઓછું થશે ને તો પણ તમને આ પ્રોબ્લેમ થશે. એટલે આવી બધી ઇન્સ્ટ્રક્શન આપી છે. ને બાકી તો અઠવાડિયાની દવા આપી છે આપને, એ કે અઠવાડિયામાં ઓકે થઈ જશે, પાણીનો મારો વધારી દો અને બાકી ફ્રૂટ્સ ખાવામાં રાખો. એ કે ખાસ કરીને અત્યારે ચીકુની સિઝન છે તો કે ચીકુ પણ ખાઓ, ચીકુથી છે ને તમને એકદમ રાહત રહેશે. તો હવે આપણે એ ટ્રાય કરીએ ચીકુથી શું રાહત રહે છે ને શું નથી રહેતી ને એ. અને બાકી તો હવે અઠવાડિયાની દવા આપી છે, અઠવાડિયા પછી જ આપણને ખબર પડશે કે સાચું રિઝલ્ટ કેવું છે આપણે.